એની સાથે રૂક્ષ્મણીજીનો વિવાહ રૂકમૈયો કરાવવા માંગતો હતો. અને આને ખબર પડી, રૂકમૈયાએ વાત કરી કે હે શિશુપાળ, તારી સાથે મારા બેનનો વિવાહ કરીશ, પરંતુ જોજે હો, મારી બેન તન મન અને ધનથી તારા મામાના દીકરા કૃષ્ણને વરી ચૂકી છે. તારા લગ્નની અંદર તારા હગ્ગા મામાનો દીકરો તારી બાધા કરાવશે. શિશુપાળ કે ભલે કોઈ વાંધો ને, મને કાંઈ ઉપાધિ નથી. અને ત્યારે એ જ સમયે એ જ સંદર્ભે સુદેવ નામના પવિત્ર બ્રાહ્મણને રૂક્ષ્મણીજીએ બોલાવ્યા. સુદેવને કહ્યું છે કે હે સુદેવ, તમે આ સંદેશો લઈ અને જાઓ દ્વારિકા નગરી, સમુદ્રનો કિનારો, અને એ સમુદ્રના કિનારે દ્વારિકા નગરીની અંદર જઈ અને તમે દ્વારકાધીશને આ સંદેશો આપો. આ પ્રેમ પત્ર લખ્યો છે સાહેબ. એ પ્રેમ પત્ર લખી અને કૃષ્ણ પરમાત્મા પાસે સુદેવ નામના બ્રાહ્મણ આવે છે. એ સુદેવ નામના બ્રાહ્મણ આવે અને કૃષ્ણને પ્રેમનો સંદેશો આપે છે. પ્રેમના સંદેશો કૃષ્ણએ હાથમાં પકડ્યો અને કૃષ્ણ થર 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 કાપવા લાગ્યો. ત્યારે બલરામે કહ્યું કે હે કૃષ્ણ, શા માટે તમારો હાથ ધ્રુજી રહ્યો? અને ત્યારે કૃષ્ણ બોલ્યા છે કે કોઈ સ્ત્રીનો પ્રેમ સંદેશ છે, કોઈ સ્ત્રીનો આ પ્રેમ સંદેશ છે. અને ત્યારે બલરામે કહ્યું કે હે કૃષ્ણ, તમે ચિંતિત ન થાવ, ચિંતા ન કરો, તમે ચિંતિત ન થાવ, ચિંતા ન કરો. માટે પ્રેમ પત્ર વાંચો. સુદેવ નામના બ્રાહ્મણ એ પ્રેમનો સંદેશ વાંચીને કહ્યું છે, વિદર્ભ નગરી લિખિદાન ભીષ્મક રાજાની દીકરી જેનું નામ રૂક્ષ્મણી, હે કૃષ્ણ પરમાત્મા, મારા સ્વપ્નની અંદર મને તમારો ભાસ થયો, તન મન ધનથી હું તમને વરી ચૂકી છું. માટે આવતીકાલે સવારે મારી કુળદેવી માના મંદિરે હું મારી સાહેલીઓની સાથે ગિરિજા પૂજન કરવા જવાની છું. માટે હે કૃષ્ણ, તમે આવી અને મારું હરણ કરી જાજો, અને કદાચ જો હરણ કરવામાં વિલંબ કરશો તો મારો પ્રાણ ત્યાગી દઈશ. પ્રાણ ત્યાગવાની વાત કરી અને ત્યારે કૃષ્ણ બલરામ બે ભાઈઓ, બલરામે કીધું કે કૃષ્ણ ચાલો.
અને એ રથની તૈયારી કરાવે ને રથ જોડાવ્યો, રથ જોડાવ્યો. સુદેવ નામનો જે પવિત્ર બ્રાહ્મણ છે એ પવિત્ર બ્રાહ્મણને યોગ્ય દક્ષિણા આપી અને કહ્યું કે હે ભૂદેવ, આપ વિદર્ભ નગરીની અંદર પાછા જાઓ અને વિદર્ભ નગરીની અંદર જઈ અને રૂક્ષ્મણીજીને સમાચાર આપો કે આવતીકાલે મંગલ પ્રભાતની અંદર એના કુળદેવી માના મંદિરે જ્યારે રૂક્ષ્મણી પોતે માં ગિરિજા જગદંબા ભવાનીનું પૂજન કરવા માટે આવશે અને ત્યારે અને એ જ પૂજા કરવા આવે ને ત્યારે હું એનું હરણ કરીશ. અને અહીંયા કહેવાય રૂક્ષ્મણીજી પોતાની સહેલીઓ સાથે એ જ્યારે ત્યાંથી નીકળ્યા અને એની નીકળ્યા અને માં જગત જનની માં ભવાનીને યાદ કરે છે. ભજ અંબા અંબા જગદંબા,
હે ભજ અંબા અંબા જગદંબા,
ભજ અંબા અંબા જગદંબા,
હે ભજ અંબા અંબા જગદંબા,
મા ચામુંડ રૂપે જગદંબા,
હે મા ચામુંડ રૂપે જગદંબા,
મા CHOTILA વાળી જગદંબા,
હે મા CHOTILA વાળી જગદંબા,
ભજ અંબા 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 જગદંબા,
હે ભજ અંબા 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 જગદંબા,
મા આરાસુરવાડી જગદંબા,
મા આરાસુરવાળી માં જગદંબા,
મા અંબા રૂપે જગદંબા,
હે મા અંબા રૂપે જગદંબા,
ભજ અંબા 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 જગદંબા,
હે ભજ અંબા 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 જગદંબા,
ભજ અંબા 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 જગદંબા,
હે ભજ અંબા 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 જગદંબા,
બોલ નવદુર્ગે માત કી, કુળદેવી માત કી, મા ભવાની માત કી. મારી આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરા નર પાઈ નમે. મારી રીતિ દે સિદ્ધિ દે અષ્ટ નવનીતિ દે વંશમાં વૃદ્ધિ દે બાગબાની એ હૃદય મેં જ્ઞાન દે ચિત્ત મેં ધ્યાન દે અભય વરદાન દે શંભુરાની.
બાગબાની. અભય વરદાન દે શંભુરાની.
મારા દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર્ણ કર દાસ જાની.
દાસ જાની.
એ સજન સહિત દે કુટુંબ સે પ્રીત દે જંગમાં જીત દે મા ભવાની. અને બરોબર કૃષ્ણ પરમાત્મા રથ લઈને હાલ્યા. આકાશમાંથી બધાય દેવતાઓ. હવે કૃષ્ણ અને રૂક્ષ્મણીનું મિલન થવાનું છે અને માં જગદંબાની આરાધના કરી. જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખચંદ્ર ચકોરી, જય જગજનની સદાનન વાતા. જગત જનની માં ભવાનીની પ્રાર્થના કરી અને આ બાજુ એ જ રૂક્ષ્મણીજી એના મંદિરે જાય અને મંદિરે જઈ માં જગદંબાનો આશીર્વાદ લે અને માં જગદંબા આશીર્વાદ વરસાવે. અને એ જ સમયે કૃષ્ણ ત્યાં પહોંચે, રૂક્ષ્મણીની સામે દ્રષ્ટિ કરે અને રૂક્ષ્મણીએ કૃષ્ણને બે હાથ જોડી અને વિનંતી કરી અને સંકેત કર્યો. અને આ બાજુ કૃષ્ણને ખબર પડીને ગળગળતી દોટ મૂકી. બલરામે કીધું કે કૃષ્ણ, આ એ જ રૂક્ષ્મણી છે. અને જઈ અને રૂક્ષ્મણીનો હાથ પકડી અને રૂક્ષ્મણીનું બાવડું ઝાલી અને રથમાં બેહાડી અને કૃષ્ણને રૂક્ષ્મણી જાય. રૂકમૈયાને ખબર પડે. રૂકમૈયાને જેવી ખબર પડી એટલે રૂકમૈયો રથની પાછળ બેઠો.
અને ઈ રૂકમૈયો બેઠો. કૃષ્ણએ રથમાંથી બાવડું પકડ્યું. એ દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડજી,
દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડજી.
એ રાજા રણ છોડ ભજો રંગીલા રણ છોડજી,
રાજા રણ છોડ ભજો રંગીલા રણ છોડ.
એ રાજા રણ છોડ ભજો રંગીલા રણ છોડજી,
રાજા રણ છોડ ભજો રંગીલા રણ છોડ.
એ દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડજી.
દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડજી.
એ સુદામાના તાંદુલ ખાધા રાજા રણ છોડજી,
સુદામાના તાંદુલ ખાધા રાજા રણ છોડજી.
એ વિદુરજીની ભાજી ખાધી રાજા રણ છોડજી,
એવી દુરજીની ભાજી ખાધી રાજા રણ છોડજી.
એ દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડજી,
દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડજી.
એ રાજા રણ છોડ ભજો રંગીલા રણ છોડજી,
રાજા રણ છોડ ભજો રંગીલા રણ છોડજી.
એ રાજા રણ છોડ ભજો રંગીલા રણ છોડજી,
રાજા રણ છોડ ભજો રંગીલા રણ છોડજી.
એ દ્વારિકાનો દ્વારિકાનો દ્વારિકા
દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડજી. દ્વારિકાનો નાથ ભજો રાજા રણ છોડજી.
જય હો. અને ત્યારે ઈ કૃષ્ણ અને રૂક્ષ્મણીજી ઈ રથમાં બેસાડી અને લઈ ગયા અને રથ હાંક્યો. અને રથ ક્યાં ગયો?
રથ ક્યાં ગયો? એ માધવપુર નો માંડવો આવી જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષમણી મન વાંછિત શ્રી ભગવાન.
હે માધવપુરનો માંડવો આવી જાદવ કુળની જાન, પરણે રાણી રૂકમણી મન વાંછિત શ્રી ભગવાન.
આ પરણે રાણી રૂક્ષમણી મન વાંછિત શ્રી ભગવાન.
મન
અને એ સાહેબ દ્વારિકાની જાડેરી જાન આવી અને એ જાનની અંદર બધા યાદવો અને જ્યારે ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણી કૃષ્ણ પરમાત્મા માધવપુરની અંદર રૂક્ષ્મણીજીનું પાણી ગ્રહણ કરે, પણ પેલા જેમ કઈ મંડપ રોપાવે અને ગણપતિ બેસાડે છે.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા.